એવું લાગશે કે ખરેખર ગુજરાતમાં અને ઇન્ડિયામાં પહેલી આવી ગાય હશે, જે તમે જોયા પછી તેનું રૂપ, તેના શિંગડા અને ખરેખર એક ગૌ માતા જોવા લાયક ગૌ માતા છે. તો તમને બતાવું, તો ચાલો અંદર અને આપણે કપિલા ગૌ માતાના દર્શન કરાવીએ. પેલો રોનેરનો દિગ્વિજય છે, દીઘો.
મિત્રો, ગૌશાળા બહુ સરસ છે મિત્રો. અહીંયા ગાયની સેવા પણ બહુ સારી રીતે સંભાળ લેવામાં આવે છે.
આ ગૌશાળાની વાત કરીએ,
અને અમારા ગામ સુધી ગમે ત્યાં તમે ફોન કરો તો ગૌશાળાની ગાડી આવીને ગાય હોય કે આખલો હોય, ગમે તે હોય, એની સારવાર માટે પોતાની ગાડી મૂકે છે. તે ગૌશાળા પોતાનો સ્વખર્ચ ઉઠાવે છે મિત્રો. બહુ સરસ કામ કરી રહ્યા છે. બહુ મોટી મિત્રો ગૌશાળા બનાવે છે. અને અહીંયા બીજું પણ ગૌશાળા માટે કામ ચાલી રહ્યું છે ને અહીંયા નાના નાના વાછડા રાખવામાં આવે છે.
જે કાંકરેજ નસલના છે. ચલો, સૌથી પહેલા તો તમને આ ગૌશાળાની વાત કરીએ તો અંદાજિત 2 થી 3 5 વીઘા, અંદાજિત 5 વીઘામાં આ આખી ગૌશાળા ફેલાયેલી છે. પણ અત્યારે આપણે મેન વસ્તુ જે છે તે આ કાંકરેજ નસલની જે આપણે કપિલા ગૌ માતા છે તેમના દર્શન કરાવવાના મેન હાલ છે.
અહીંયા મિત્રો કામ ચાલી રહ્યું છે. આપણે જ્યાં બાજુમાં એક બીજી પણ ગૌશાળા બની રહી છે, તો એના માટે અહીંયા કામ ચાલી રહ્યું છે. અહીંયા માતાજીનું મંદિર છે. ગૌશાળા બહુ મોટી છે મિત્રો. અહીંયા ગાડી તમે જોઈ શકો છો. અને એક આ ગાય મિત્રો બહુ સરસ એવી ગાય, કપિલા ગાય આને કહેવાય છે.
તો તમે જુઓ આ કપિલા ગૌ માતા, આખા ઇન્ડિયામાં ક્યાંય પણ ફરશો, આખા ભારતમાં, તો તમને આવી કપિલા ગૌ માતા જોવા નહીં મળે.
શું
તેનું રૂપ જે ખરેખર અદ્ભુત ગૌ માતા જે આપણે કહીએ. સરસ. તેના કાન કેટલા મસ્ત છે, શું રૂપાળી ગૌ માતા, ખરેખર અદ્ભુત ગૌ માતા.
અહીંયા મિત્રો ગાય માટે પણ આ પંખાની પણ વ્યવસ્થા કરેલી છે.
ચાલો એવરીવન, જે આપણે કપિલા ગૌ માતા કહીએ, તે અત્યારે બચ્ચાને જન્મ આપેલું છે. સામે તેનો વાછડો છે. હેલો,
મિત્રો સરસ ગાય છે.
અત્યારે આપણે તમે ક્યાંથી બોલો?
હા, એની વાત છે છે.
હા હા હા, એટલે આપણે પાટણથી. હા હા, જસદણ ભાઈ.
આપજો.
આ ગાય
પેલું મોટું ગાયનું આ સાઈડ કરો.
બહુચર ગાયની વાસળી છે આ ગાય. અને વિરમગામ ફાટકની અંદર આવેલા હાલતમાં ગાય પડી ના, આની મમ્મી, આની માં.
આ ગાય એની માં, બરાબર.
અને આપણને 6 મહિના પછી આ પ્રસાદી રૂપે કોપિલા ગાય આપેલી અને હવાયેલી હાલતમાં ગાયને લાયા હતા આપણે, બરાબર. અને ત્યારથી આ ગૌશાળાનો પ્રારંભ 13/5/2013થી ચાલુ છે ગૌશાળા. ત્યારથી માંડીને આજ દિવસ સુધી હજુ કોઈ સંકટ કે કોઈ વિઘ્ન આવ્યું નથી. ઘણા મોટા મોટા શેડો બંધાય છે, ગૌશાળાની પણ સેવા પણ એવી થાય છે અને નવી પણ ધન્વંતરીનું અહીંયા કામ ચાલુ છે. બીજી એક નવી નવી ધન્વંતરી બની ગઈ છે, એ 1થી 1.5 કરોડ ખર્ચમાં બની ગઈ છે. આઈસીયુ વિભાગ પણ બની રહેવાનો છે,
આઈસીયુ હશે એમ?
આઈસીયુ
ગૌ હોસ્પિટલ.
બરાબર.
ગૌ હોસ્પિટલ. અને 3 એમ્બ્યુલન્સ મારફતે 200 કિલોમીટરની રેન્જ 3 એમ્બ્યુલન્સ મારફતે ગાય લાવવામાં આવે છે, બીમાર ગાય. અને આજે
કોઈ બીમાર ગાય હોય, કોઈ ખેડૂતનો ફોન આવે તો અહીંયા સારવાર રાખવામાં આવે છે.
હા, એ પણ સારવાર કરવામાં આવે છે.
એ પણ માત્ર કાંકરેજ નસલની ગાય અથવા ગીરની હોવી જોઈએ.
નાનો છોકરો પણ જો કોલ કરે, નાનું છોકરું કોલ કરે તો પણ ગાયને અહીંયા લાવવામાં આવે છે. અને કોઈ ફિક્સ ડિપોઝિટ નથી, આપણે રૂપિયો આપીને પણ ગાય લાવી શકાય. જે શું કહેવાય, હરિઓમ ગૌશાળા જે એવી ગૌશાળા કે જો અશક્ત બીમાર એ જ ગાય રાખવામાં આવે છે અને કોઈ સાજી ગાય લેતા નથી, બરાબર. બધી બધી બીમાર ગાય લાવીએ છીએ. દેશી ગૌવંશને બચાવવા માટે આ ગૌશાળા બનાવેલી છે, દેશી ગૌવંશ જ, બરાબર. એટલે હિન્દુ જાગો અને આ ગૌશાળાની અંદર ગાયની અંદર જોડાવો બધા, બરાબર. જો ગાય નહીં હોય ને આ પૃથ્વી ઉપર તો મનુષ્ય યોની નહીં હોય, બરાબર. એટલે ગાય બચાવો, ગાય બચાવો અને બેટી ભણાવો, આ બે વસ્તુ છે ગૌશાળાનો હેતુ. અને હરેક હિન્દુ આ ગૌશાળાથી મતલબ નહીં પણ ગાયને જોડાય, હરેક ગાયને હિન્દુ જોડાય, એ અમારી નમ્ર વિનંતી.
હિન્દુને જાગવાની બહુ જરૂર છે યાર.
હા,
હવાની નેચે નેતો એ ખાલી ઉતારજો.
હા,
તો આ ગૌ માતાની અને એવી માન્યતા છે, મેં અલગ એનો વિડીયો પણ જોયેલો કે આ ગૌ માતાની નીચેથી આપણે જ્યારે પરિક્રમણ કરીએ તો લગ્ન પણ થઈ જતા હોય છે, એવો એક વિડીયો મેં જોયો હતો, એ માન્યતા છે. રેડી બાપુ? <laughs> તો આપણે ચલો જુઓ તમે, ગાય એકદમ શાંત સ્વભાવની અને પ્યોર કાંકરેજ નસલની ગાય. આ ગૌશાળામાં એક બીજી વસ્તુ એવી કે કાંકરેજ અને ગીર ગાય, જે આપણે દેશી ગૌવંશ કહીએ, તેને બચાવવાનો પૂરતો પ્રયાસ અહીંયા કરવામાં આવેલો છે. થોડા વર્ષો પહેલા એક નંદી મહારાજ સારી બ્રીડનો આપણે આ ગૌશાળામાં ભેટ પણ આપેલો છે. કદાચ કડી નંબર ટેગ મારેલો હોય તો ખ્યાલ આવશે. અત્યારે તો 2 વર્ષ જેટલો સમય થઈ ગયો છે. તો ગૌ માતાના દર્શન કરવા શ્રદ્ધાળુઓ અહીંયા આવતા હોય છે. આપણે એડ્રેસની વાત કરીએ તો પાટણ રાધનપુર હાઈવે ટચ જ આપણી હરિઓમ ગૌશાળાનું બોર્ડ લાગેલું છે, તમને પહેલી જ નજરે દેખાશે.
પાટણ નજીક.
અને પાટણથી 10-12 કિલોમીટરની રેન્જમાં આ ગૌશાળા આવેલી છે. તો જુઓ તમે ગૌ માતા.
અને આ દિનેશ સાહેબ મળવાની તો છે.
નીકળો પેલી સાઈડ થી આય. તો મિત્રો, આ ગૌ માતાનું નામ આપણે કપિલા ગૌ માતા છે. જે તમે આખું શરીર જોશો ક્યાંય પણ બ્લેક તેનો ભાગ નહીં જોવા મળે અને એકદમ શાંત સ્વભાવની. તો અત્યારે આપણે પાટણ જઈ રહ્યા હતા તો મને થયું કે અમારા જે વ્યુઅર્સ છે, સબસ્ક્રાઈબરો છે, તેમને ગૌ માતાના દર્શન કરાવીએ. તેના હેતુથી આજે એક નાનો વિડીયો તમને બતાવવાનો પ્રયત્ન કર્યો. નેક્સ્ટ ટાઈમ જ્યારે અહીંયા આપણે સ્પેશિયલ મુલાકાતે આવીશું ત્યારે આખી ગૌશાળાનો આપણે તમને દર્શન કરાવીશું. અંદર જેટલી બીમાર ગાયો છે, 100-200 ગૌ માતાનું ઓપરેશન, એમના દવા ચાલી રહી છે, તે પણ આપણે તમને બતાવવાનો પ્રયત્ન કરીશું. તમે જુઓ, મને એવું લાગી રહ્યું છે કે ગૌ માતા અમને જવા નથી દેતી ને અમને એવું છે કે ગૌ માતા સુધી દૂર અમારે નથી જવું. તો આ ગૌ માતા જો તમને ખરેખર સારી લાગી હોય ને તમે, તો બસ આજે આટલું જ. નેક્સ્ટ ટાઈમ આપણે આખી ગૌશાળાનો વ્યૂ તમને બતાવીશું.
મિત્રો, આપણે પહોંચી ગયા છે અનાવડાના દરવાજે. પાટણની એન્ટ્રી આપણે લઈ લીધી છે.
પેલો બોર્ડ બતાવી.
ગુજરાત સરકારી જિલ્લા સ્પોર્ટ્સ સંકુલ. મિત્રો, આટલેથી પાટણની બજાર ચાલુ થાય છે. બહુ લાંબી બજાર છે પાટણની.
મિત્રો, આપણે પહોંચી ગયા છે ત્રણ દરવાજા.
જે પાટણના ત્રણ દરવાજા, જે સતી માતાની અહીંયા સ્થાપના કરેલી છે. આ તમે જુઓ ત્રણ ઉપર. પાછળ ફરી
અહીંયા મિત્રો સતીમાની સ્થાપના કરેલી છે.
તમે દર્શન કરી લો. હે જો થોડો નજીક જઈને બતાવું.
અહીંયાથી મિત્રો બસ સ્ટેન્ડ જવાય છે ને, આ સામે જે દેખાય તમને બસ સ્ટેન્ડ બને છે. બહુ સરસ બસ સ્ટેન્ડ બની રહ્યું છે. થોડાક દિવસોમાં તો લગભગ ઉદઘાટન પણ થઈ જશે.
જે નવું બસ સ્ટેન્ડ જબર બની ગયું.
મસ્ત બસ સ્ટેન્ડ બનાવ્યું.
બજારમાં તો સ્ટ્રોબેરી જોવા મળતી નથી. આખી બજારમાં ફર્યું પણ સ્ટ્રોબેરી જોવા નહીં મળે. આપણે સુભદ્રાનગર જે હોસ્પિટલ હોબી કહેવાય.
મિત્રો, આપણે પહોંચી ગયા છે તે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ પાટણ. પોલીસ આવી, પોલીસ. અને આ પાટણનો નવો ગંજ પર કહેવાય છે.
બોર્ડ લીધું, બોર્ડ.
અહીંયા એન્ટ્રી છે. અહીંયા મિત્રો the Sardarganj. અહીંયાથી મિત્રો ગંજ ચાલુ થાય છે અને બહુ વિશાળ ગંજ છે.
રમેશલાલની દુકાન.
આ રહ્યું મિત્રો છે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ એ રીત બોર્ડ છે અને ખેડૂત ભવન છે.
જે વરસાદની મોસમ હોય, વરસાદનો સમય
વરસાદનો સમયગાળો હતો અહીંયા પણ રાખવાના માલ સામાન રાખવામાં આવે
અજમો.
ખેડૂતોને. એટલે આજમાનો શું ભાવ છે? અમારે પડ્યો છે
લાવી દે. આજ લાઈટ કેટલો હે?
ઓ 5.5 કોથળા છે.
ઓહો,
અને મિત્રો આ રહ્યું આ આપણે નવા ગંજની એક્ઝિટ છે જે હાઈવે માં નીકળે છે.
જે સામે ઇન્ડિયન બેંક દેખાય ત્યાં જ આપણે જવાનું છે.
સામે ઇન્ડિયન બેંક એવું કોક છે, સી છે. આ તો બેંકના એમાં નોમ આવી જાય તો.
એટલે
ટ્રેક્ટર એમ જ જવાનું હે.
હા હા, એમ જ
ઇન્ડસ ઇન્ડ બેંક, લ્યા નોમ કેવું આવી છે બેંક નું.
જવું જ પડશે કે
પૈસા જોતા હજી બેંકમાં જવું પડશે. પહોંચી ગયા લો તાર બેંકમાં.
ના ના, તો ખાલી કરવા જવાનું ભાઈ આજ તો.
આ ટ્રાફિક પોલીસ. તો મિત્રો, આપણે બેંકનું કામ પતાવીને હવે આવી ગયા છે બહાર. હવે આપણે બજાર બાજુ જઈશું, બીજું પણ તમને બતાવીશું. બેંકનું કામ પતી ગયું છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે સિદ્ધપુર ચોકડીએ અને આપણે ઇલેક્ટ્રિક એક્ટિવાનો મુલાકાત લેવાની ધનલક્ષ્મી.
અહીંયા આપણે ઇલેક્ટ્રિક ગાડી જે આપણે એક્ટિવા ધનલક્ષ્મી, તો આપણે ચલો માલિક જોડે આના મારા આવો રોમ રોમ રોમ. તો તમે ઇલેક્ટ્રિક વસ્તુ જુઓ એક્ટિવા.
બહુ સરસ સરસ એક્ટિવા આવી છે મિત્રો, ઇલેક્ટ્રિક છે બધી ટોટલ.
હા, ચેતનભાઈ, આપણે ઓના વિશે થોડી માહિતી આપી દો.
હા, લિથિયમ બેટરી આવશે, 3 વર્ષની વોરંટી આવે છે આની અંદર, ગાડીની અંદર. અને આપણે 70 કિલોમીટર જેન્યુન જશે. બેટરી વોરંટી 3 વર્ષ આવશે. એક આપણી જોડે ગાડી એક 80,000ની આવે છે અને એક ગાડી આપણી જોડે 59 વાળી છે, એમાં બી બેટરી 3 વર્ષની આવશે. વરસ આખી ગાડીની વોરંટી આવશે, વરસની આખી ગાડીની વોરંટી આવશે. કોઈ બી સ્પેર પાર્ટ અંદરથી કોઈ બગડ્યો તો અમે રિપ્લેસ આખો કરી દઈશું, નવો ટુ નવો નખાઈ જશે એની અંદર. કોઈ બી વસ્તુ હશે, ચાહે 5 રૂપિયાની સ્વિચ હશે, ચાહે 5 રૂપિયા 5,000ની મોટર હશે, ખાલી બોડીની કોઈ વોરંટી આવતી નથી ભાગ્યા તોડ્યાની. પણ કોઈ બગડશે કોઈ સ્પેર પાર્ટ તો અમે તમને રિપ્લેસ કરી આપશું વર્ષ સુધી, અને બેટરીની 3 વર્ષ.
તો આભાર તમારો સર. અને મિત્રો, આપણે સરે જેમ જણાવ્યું એ રીતે આ બધું બધા તો એડ્રેસ બતાવી દઈશ.
આપણે કોઈ ખેડૂત મિત્રોને લેવી હોય તો એડ્રેસ બતાવી દો. એડ્રેસ
ધનલક્ષ્મી એવી 7-Eleven complex, Reliance પંપની બાજુમાં, બ્રિજની નીચે, સિદ્ધપુર
સિદ્ધપુર ચોકડી.
સિદ્ધપુર ચોક.
ચોકડી.
મિત્રો, તમે જોઈ શકો છો આ બધી એક્ટિવા આવી છે. કોઈને લેવી હોય તો તમામ પાર્ટ રિપ્લેસ કરી આપવાનો આવશે. ખાલી બોડીમાં જ રિપ્લેસ નહીં કરી આપતા, બાકી તમે ટોટલી પાર્ટ આમાં બેટરી છે, કોઈ પણ સ્વિચનું કીધું સરે એ દરેક વસ્તુ રિપ્લેસ કરી આપશે.
કરતા હોય જબર ગાડી મળી હે. એમ કેવું હે?
બહુ સરસ એક્ટિવા આવ્યું છે. આ બીજી પણ છે.
પણ આપણે
હવે એવું કર્યું નવું આ આ શું છે?
ના, એ 1,15,000ની ગાડી, 90 કિલોમીટર.
આરી ઊંચા ઊંચી કિંમત એમ. અને હોમેથી લેવે આખી બધી ગાડીઓ કરે. યુનિવર્સિટીનું બોર્ડ.
તો મિત્રો, આપણે ત્યાંથી નીકળી ગયા છે. હવે આપણે જશે યુનિવર્સિટી વાળા રસ્તે. તમને યુનિવર્સિટી પર એમનો ગેટ બતાવી દઈએ યુનિવર્સિટીનો. તો મિત્રો, તમે અહીંયા દેખાય છે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી.
ઉત્તર ગુજરાત.
આ યુનિવર્સિટીનો ગેટ છે. હવે ચો જવાનું હે લાલભાઈ? હવે
હવે આપણે જવાનું છે, એક સંબંધી બીમાર છે તો એમની ખબર લેવા જવાનું છે. આ કલેક્ટર ઓફિસ છે.
કલેક્ટર સ્કૂલમાં જવા દેવું છે
પુલમાં જવા દેશે ને ઉતરશે જ એટલે.
આપણે આદર્શ વાળા રોડ.
હા, બસ એટલે ઉતરવાનું હોય.
તો ચાલો મિત્રો, અમે આગળ પણ તમને બતાવતા રહેશું.
આજે હાઈસ્કૂલની બાજુ. આ તો આખો નકશો જ બદલાઈ ગયો. મારું બધું બધું નવું નવું લાગે.
<laughs>
આ ચિંતામણી ફ્લેટ ને બધું તો આમ અત્યારે આપણને ઓળખાય છે. આ પોચ માળનું બિલ્ડિંગ છે. આ રસ્તો થોડો તો આપણે એ એ એ અસુબાનું વળાય યાર, વળાય જય બધી.
મિત્રો, આપણે આગળ થોડીક અથડામણ થઈ ગઈ હતી, વિડીયો બંધ કરવો પડ્યો હતો. થોડોક સાધન સાધન મિલાપ થઈ ગયો હતો,
લાલભાઈ ખોઈ ગયો તો, લાલભાઈ ખોઈ ગયો તો.
તે બંધ કરવો પડ્યો વિડીયો. હવે આપણે આવી ગયા છો આદર્શ ચોકડીએ. આપણે જવાનું છે મોબાઈલની દુકાન, થોડુંક પેમેન્ટ બાકી છે, ચાલતા. આ બસ સ્ટેન્ડ જવાનો રસ્તો છે.
બસ સ્ટેન્ડ બતાવવાનું હોય.
બસ સ્ટેન્ડ બતાવી દઈએ. મસ્ત બસ સ્ટેન્ડ બન્યું છે એ પણ બસ સ્ટેન્ડ પાછળ બન્યું છે, આગળ બધી કોમ્પ્લેક્સ છે, ભેગું છે બધું. તો મિત્રો, આ રહ્યું બસ સ્ટેન્ડ છે, અહીંયાથી જવાનો રસ્તો છે. અહીંયાથી આ જે સામે તમે જોઈ રહ્યા છો એ આખે આખો કોમ્પ્લેક્સ, આખે આખું બસ સ્ટેન્ડ જ છે.
એ આખું બસ ઉભો, પાછળ ઓટો મારતા કેવું હોય? પાછળ કોઈ બન્યું હે?
તો મિત્રો, તમને બતાવી દઈએ પાછળ પણ જે બસો ઉભો રહેવાનું સ્ટેન્ડ છે એ પાછળ બધું બન્યું છે અહીંયા.
ઓહો, આવું બધું હે?
હા, તો આ બધા વડોદરા જેવી સિસ્ટમ બનવાની છે બધે.
ઓહો, વાહ ભાઈ વાહ.
જો મિત્રો, અહીંયા બધી બસો ઊભી રહે ને બહુ સરસ બસ સ્ટેન્ડ બની રહ્યો છે
ભાઈ ભાઈ, દુનાવાડાનું બોર્ડ ચો હે? પેલું રહ્યું, પેલું રહ્યું, 4 નંબર.
લુણાવાડાનું.
આ ઊંઝા, વિસનગર, વડનગર, અમદાવાદ, સરખેજ, માલેગાંવ, નાસિક, મહારાષ્ટ્રની બસો આવશે.
બહુ સુપર બસ સ્ટેન્ડ છે એમ, વડોદરા જેવું.
વાહ ભાઈ વાહ.
હા, વડોદરા જેવડું બસ છે આ તો બસ સ્ટેન્ડ જેવડું બન્યું. આગળ આખું કોમ્પ્લેક્સ, બધી દુકાનો અલઈ ગઈ, એવડો કોમ્પ્લેક્સ થાય આ તો.
ભાઈ ભાઈ, આ તિરુપતિ હોમે રહ્યું.
હા, અને મિત્રો આ જે દેખાય છે આપણે તિરુપતિ છે.
કોઈ પણ બસો ઊભી રહે. જો આ પેસેન્જર ડ્રોપ પોઈન્ટ છે.
ઓય બસ ઊભી રહે અહીંયા, પેસેન્જર ઉતારવાના, અહીંયા લાગશે બસ. બહુ વિશાળ જગ્યા બને છે, બહુ મોટી બિલ્ડિંગ બનાવી છે.
અત્યારે કામકાજ ચાલી રહ્યું છે. કોઈ મુસાફર જે હોય બધાને ઉતરવાનું, પેલી સાઈડ જે છે ત્યાં ચડવાનું.
બસો ઊભી રહે
આવું બધું બની ગયું.
તાણે
જો પાછળ પાછળ પેલા ડાયનાસોર ને જબર બ્લોગિંગ.
મસ્ત. આ તો હજુ પૂરું કામ થાય ને મસ્ત મજબૂત બનશે.
હા, હારીજ, સમી, શંખેશ્વર, રાધનપુર, રાધનપુર, માલેગાંવ, બાડમેર, ડુંગરપુર.
અમદાવાદ, ઊંઝા, વિસનગર બધા. એટલે આ
આપડે દુનાવાડાનું જોવા દે ને.
કયો જેવું પણ આ રહ્યું 4 નંબર, 4 નંબર.
પેલું રહ્યું 4 નંબર, અનાવાડા, ખોમપેડા, વોહા, કાતરા, થરાના, દુનાવાડા.
કાતરા, થરા, બે પાદર, અનાવાડા, ખાનપુરા ને વહા. દુનાવાડા ક્યાં હે?
એ તો દુનાવાડો આવી ગયું. આપડે બે પાદર આવ્યું એટલે દુનાવાડો આવી ગયો.
તો આપણા ગામનું જ નામ નહીં, બીજા બધા નામ છે.
એ તો દુનાવાડાનું તો મોટા અક્ષરમાં અહીંયા લખવું પડશે. હવે પોણી પીવાનું.
એટલે સુપર મિત્રો કોમ કર્યું હોય ને, જબરજસ્ત એમ. હજુ કોમ ચાલુ હોય મિત્રો, તો તમને બસ સ્ટેન્ડ પણ બતાવી દીધું. અને આપણે જઈશું મોબાઈલની દુકાને, થોડુંક પેમેન્ટ બાકી હતું એટલે મિત્રો આપવા જવું પડશે આપણે. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો, અમે આગળ પણ બતાવશું. ફરી વાર આપણે અહીંયા તમે જોઈ શકો, આ આખું જેટલું દેખાય આ બધા કોમ્પ્લેક્સ, આખે આખું બસ સ્ટેન્ડ જ છે મિત્રો.
પાટણ
છે ત્યાંથી લઈને આ અહીંયા સુધી બસ, પાટણ બસ સ્ટેન્ડ પર અહીંયા સુધી બસ સ્ટેન્ડ.
સ્ટ્રોબેરી અત્યારે ના મળે. આ લીચી શું ભાવે? અને ડ્રેગન, આ સોરી,
કીવી
ત્રણ આવશે ને? સ્ટ્રોબેરી ની અત્યારે સીઝન નહીં. નહીં, પેલા ડોહાબા જોડે જાવ, ઈ સસ્તું હોય. લે ચાલુ રાખજો, હું જઉં પણ.
હમણાં મારું ના કર. આવ્યું? હા, પૂછું.
હું તો હમણાં રાખે. તો લાલભાઈ કેળા લેવા ગયા, ભાવ પૂછે. કેળા લેવા? હા.
હા, કેળો લો, જોમફળ, જોમફળ. એટલે વજન ઉપર આલો હો.
તમારે વજન ઉપર વજન ઉપર.
હા, ડઝન આલો. કોઈથી વાર દેવું હે?
તો મિત્રો, આપણે દુકાને જવાનું છે. આગળ આગળ નહીં જગ્યા ને. તાર લાવવાને હે BMW ભરે છે.
લાંબા નહીં જ છે ને, સવાલ જ નહીં ને. આ બ્લોગિંગ
જવા દેવું. ચલો
તું જો ખાલી એક બે વારમાં તો ગાડી તોડાઈ દેવાની આખા બ્લોગિંગ કરતા કરતા. આપણા સબસ્ક્રાઇબ કરો, આપણા સબસ્ક્રાઇબ કરો.
ચલો. અરે આ જી દુકાન જોવા જી. આ રે, આ રે, આ રે મહાવીર, આ રે.
જી હા.
તો મિત્રો, આપણે પહોંચી ગયા હા પેમેન્ટ હાલવા. મહાવીર મોબાઈલ દુકાન છે, આપણા મિત્રની જ છે. હે, આ બેઠા તો કોઈ મોબાઈલ લેવો તો આવી જાય અંદર. જો કોઈ મિત્રોને મોબાઈલ ખરીદવો હોય તો મહાવીર મોબાઈલ દુકાન છે, આવી જાજો.
તમે વળી ચારના બ્લોગ બનાવતા હતા.
તાણે આ કોમ્પ્લેક્સનું નામ શું છે?
મણિભદ્ર હાઈટ.
મણિભદ્ર. તો દરેક મિત્રો આવી જાજો મોબાઈલ લેવા, ખૂબ વ્યાજબી ભાવે મળી જશે તમને, બરોબર.
તો ફાઇનલી મિત્રો, આપણે પાટણનું જે કામકાજ હતું તે તમને વિડીયોમાં બતાવીશું. એક સ્ટેપ બાય સ્ટેપ આપણે જે પાટણમાં ફર્યા તે બધું જ તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. વિડીયો સારો અને બ્લોગિંગને લગતો સારો એવો બનાવે છે. તો આપણે છેલ્લે પેટ્રોલ પુરાવીને એક્ટિવામાં અને હવે ઘરે જઈ રહ્યા છે. ટાઈમ થયો છે 3:30 જેટલો ટાઈમ થયો છે. બસ, તો હવે આપણે ઘરે જઈ રહ્યા છે. આનંદભાઈ, તમારે કોઈ કહેવું હોય તો? ના, બસ. તો અમારા આવા વ્લોગિંગને લગતા અને અમારા પાટણના હૃદય સમ્રાટ 500 પાટણના લોકો જો પ્રેમ કરતા હોય અને આખું પાટણનો વ્લોગિંગ જોવા માગતા હોય અને આખા ગુજરાતના પણ લોકો જોવા માગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય જવાન, જય કિસાન.